કલકત્તાની ઘટનાને લઈને સુરતમાં ડોક્ટર દ્વારા વિરોધ યથાવત રહ્યો છે. સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી ખાતે રેલી કાઢવામાં આવી. કલકત્તાની ઘટનાને લઈને સુરતમાં ડોક્ટરો દ્વારા કેટલા દિવસથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કે પછી આરોપીની ધરપકડ કરવામાં નથી આવતી. શા કારણે આ થઈ રહ્યું છે? સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી ખાતે ત્યાં રેલી કાઢીને ભોગ બનનાર મહિલા ડોક્ટરની ઘટનાનું રસ્તા પર નાટકનું પાત્ર ભજવી લોકોને બતાવવામાં આવ્યું. શું આપ વીતી થઈ હશે એ છોકરી ઉપર, એ એક નાટકના પાત્ર દ્વારા ભજવવામાં આવ્યું. મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ડોક્ટરો ભેગા થઈ વિરોધ કર્યો હતો. We want જસ્ટિસના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
ફોરેન્સિક મેડિસિન ડિપાર્ટમેન્ટમાં ત્રીજા વર્ષમાં રેસિડેન્સીશીપ કરી રહ્યો છું.
આજે કઈ જગ્યા પરથી રેલી સ્વરૂપે આવ્યા કલેક્ટર કચેરી સુરત?
આજે અમે સિવિલ હોસ્પિટલ અને સ્મીમેરના બી રેસિડેન્ટ ડૉક્ટર અમારી રેલી માટે સિવિલ હોસ્પિટલ આવ્યા અને સિવિલ હોસ્પિટલ સુરત અને સ્મીમેર બંને મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડૉક્ટરો, ઇન્ટર્ન ડૉક્ટર અને યુજી સ્ટુડન્ટ ભેગા થઈ આશરે આઠસોથી હજાર ડૉક્ટરો હાજર થઈને કલેક્ટર ઓફિસે રહે આવેદનપત્ર માટે રેલી કાઢીને આવ્યા છીએ અમે.
શું માગણી છે અને કેટલા સમયથી તમારી માગણી સંતોષાતી નથી આખા વાતમાં?
અમે પહેલી માગણી તો અત્યારે હાલમાં મીન્સ કે કોલકાતામાં જે ડૉક્ટર જોડે ઇન્સિડન્ટ બન્યો છે, ભારતની કોઈ પણ મહિલા ડૉક્ટર જોડે કે કોઈ પણ મહિલા જોડે આવો ઇન્સિડન્ટ ના બને, આવો ગેંગરેપ ના રહે, એની અમે વિનંતી કરીએ છીએ સરકારને કે આ બાબતે તમે પ્રોપરલી ધ્યાન દોરો. બીજું કે અમે આ હોસ્પિટલમાં જે સિક્યુરિટી પ્રોવાઈડ કરવામાં આવે છે ગવર્મેન્ટ હોસ્પિટલમાં, એ લો લેવલની હોય છે, મીન્સ કે એમાં ગમે ત્યારે ગમે ઇન્સિડન્ટ બની શકે છે, બરોબર? એટલે જે રીતના એરપોર્ટ ઓથોરિટીને જે રીતના સિક્યુરિટી પ્રોવાઈડ કરે એટલી જ એના એ ટાઈપની કે એનાથી નીચેની બી અમને હોસ્પિટલમાં સિક્યુરિટી પ્રોવાઈડ કરો, જેના લીધે ડૉક્ટરો, પેશન્ટ, દર્દીઓને બી બરોબર સુવિધા અમે પ્રોવાઈડ કરી શકીએ.
એ આ જે ઘટનાને બહુ સમય થઈ ગયો છે, હજુ સુધી ન્યાય નથી મળ્યો. કઈ જગ્યા પર કાચું દેખાઈ રહ્યું છે તમને?
અમે હજુ બી અમને કાચું તો હવે લો એની રીતના કામ કરે છે. કોર્ટ, સુપ્રીમ કોર્ટમાં આજે હિયરિંગ ચાલુ જ છે અત્યારે. અમે પીએમઓને બી વિનંતી કરે છે, હોમ મિનિસ્ટરને, હેલ્થ મિનિસ્ટરને અને જાહેર જનતાને બી વિનંતી કરે, તમે આ રીત આ બાબતે અવેરનેસ લાવો ને મેક્સિમમ પબ્લિક સપોર્ટ મળે અમને બધા જ લોકોને તમારા પોતાના માટે. તેના માટે બધાને રિક્વેસ્ટ છે કે આ બાબતે તમે તમારું યોગ્ય ધ્યાન દોરો, નિવેદન આપો.
અત્યારે કેટલા લોકો રેલી જોડે જોડાણ?
અત્યારે આશરે આઠસોથી હજાર ડૉક્ટરો હાજર છે.
તરિયા વિજય, સ્મીમેર હોસ્પિટલમાંથી મેડિસિનનો રેસિડેન્ટ છું અને હું બીજા વર્ષમાં છું. અત્યારે આ હડતાલનો પાંચમો દિવસ છે, પણ અમને પણ ન્યાયનો હજી મળ્યો નથી. એટલે આજે અમે સવારથી સિવિલમાંથી રેલી કમિશનર કચેરી સુધી કાઢી છે અને અમારી એક જ માંગ છે કે અમને જસ્ટિસ ચાહીએ. આવા વારે વારે દર વર્ષે બનતા રહે છે, આની ઉપર સરકાર કાંઈ યોગ્ય પગલાં લેતી નથી. અમે એક તો વધારે કામ કરીએ છીએ છતાં પણ અમને પ્રોટેક્શન મળતું નથી. અમારી એક જ ડિમાન્ડ છે કે અમને સેફ્ટી મળે. અમને ચોવીસ કલાક અમે કામ કરીએ છીએ તો અમને સેફ્ટી શા માટે નથી મળતી? તો અમે સરકારની એક જ માંગ છે કે અમારે બીજું કાંઈ નહીં પણ અમને સેફ્ટી મળે. અમે જે વર્ક પ્લેસ કામ કરીએ છીએ ત્યાં અમને સેફ પ્લેસ મળે, રહેવાની સુવિધા પણ સારી મળવી જોઈએ, એ જ અમારી ડિમાન્ડ છે. અત્યારે
ડૉક્ટરને પ્રોટેક્ટ કરતો કાયદો છે, તો ત્યાં કાચો પુરવાર થઈ રહ્યો છે.
કાચો કોઈ પણ માનો કે કોઈ પણ ઇમરજન્સી સેવાઓ હોય એમાં માર્શલની સુવિધા હોય પણ ત્યાં કોઈ અવેલેબલ હોતું નથી. જ્યારે પણ કોઈ પણ વસ્તુ કે ઝઘડો થાય ત્યારે કોઈ પણ અવેલેબલ હોતું નથી. ત્યાં હંમેશા ડૉક્ટર અને પેશન્ટ વચ્ચે જ કાંઈ ભાગદોડ થતી હોય અને એમાં હંમેશા ડૉક્ટરની જ ફોલ્ટ આવતી હોય.
અચ્છા, આ કેસ આખો જે દીકરી અંગાતનું દુષ્કૃત્ય થયું એ સીબીઆઈને સોંપવામાં આવ્યો છે, તો તમે એને કઈ રીતે ભલું?
એમાં એવું છે કે એની તત્કાલ જે કાંઈ આ લંબાવવું ન જોઈએ. અત્યારે પાંચ દિવસ થયા છે તો પણ કાંઈ ચુકાદો મળતો નથી. આ કાંઈ નાનો એવો કેસ નથી, આ એક ટાઈપનો રેપ છે જેમાં એક કરતાં વધારે વ્યક્તિઓ સામેલ છે. એના પોસ્ટમોર્ટમમાં પણ ઘણા રિપોર્ટ પણ ચેન્જ થઈ ગયેલા છે કે જેના માટે એ પણ અમે કહીએ છીએ કે ભાઈ એ રિપોર્ટ પણ સરખા આવવા જોઈએ અને અમને ન્યાય મળવો.
Arvind Rathod, G T V news, Surat.